પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ગયાને બાર હજાર કરોડથી વધુની વિકાસ પરિયોજનાઓની અપાઈ ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના પવિત્ર નગર ગયા ખાતે આયોજિત એક કાર્યક્રમમાં આશરે બાર હજાર કરોડ રૂપિયાથી વધુની કિંમતની અનેકવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના સર્વાંગી વિકાસને વેગ આપવાનો છે, જેમાં ઉર્જા, આરોગ્ય સેવાઓ, પરિવહન અને શહેરી માળખાકીય સુવિધાઓ જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોનો સમાવેશ થાય છે. આ પરિયોજનામાં મુખ્યત્વે રાષ્ટ્રીય ધોરીમાર્ગ એકત્રીસ પર સ્થિત ઔટા સિમરિયાને જોડતા ગંગા નદી પર નિર્મિત છ માર્ગીય પુલ, બખ્તિયારપુર મોકામાં ચાર માર્ગીય ખંડ અને બક્સર ખાતે છસો સાહીઠ મેગાવોટની ક્ષમતા ધરાવતા તાપ વિદ્યુત મથકનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ગયા રેલવે મથકના આધુનિકીકરણ કાર્યનો શુભારંભ કરાવ્યો અને ગયા દિલ્હી અમૃત ભારત એક્સપ્રેસ તેમજ બુદ્ધિસ્ટ સર્કિટ ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું, જે પ્રદેશમાં પરિવહન અને પ્રવાસન ક્ષેત્રે પ્રોત્સાહન આપશે. આ પ્રસંગે પોતાના સંબોધનમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે કેન્દ્ર અને રાજ્યની સંયુક્ત સરકાર બિહારના તીવ્ર વિકાસ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે અને જે પરિયોજનાનો શિલાન્યાસ કરવામાં આવે છે તેને સમયસર પૂર્ણ કરવાનો સરકારનો દ્રઢ સંકલ્પ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આ પરિયોજનાઓ દ્વારા બિહારની ઔદ્યોગિક ક્ષમતા વધુ સુદૃઢ બનશે અને સ્થાનિક યુવાનો માટે રોજગારીની નવી તકોનું નિર્માણ થશે. આ કાર્યક્રમ દરમિયાન એક અત્યાધુનિક હોસ્પિટલ અને સંશોધન કેન્દ્રનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.